સચિન જીઆઈડીસી અને પાંડેસરા પોલીસ મથકમાં મોબાઈલ ફોનની લૂંટ વિથ મર્ડર તથા લૂંટના ગુનામાં ઝડપાયેલા આરોપીઓ પાસેથી ચોરીના મોબાઈલ ફોન ખરીદનાર પાસેથી કબજે કરેલા મોબાઈલમાંથી વધુ બે મોબાઈલ ફોન સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને મોબાઈલ સ્નેચરોને પોલીસે ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચની ટીમે હાલ રીઢા મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે બાતમી મળી હતી કે ગત બારમી એપ્રિલના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં વિકાસ ઉર્ફે સૌરભ ચતુર્વેદી તથા સત્યમસિંહ ઉર્ફે ગોલુ અને રોહિત ઉર્ફે ટીડી યાદવ સાથે બાઇક પર નીકળીને રાત્રિના સમયે Sachin G I D C Hojiwala industrial estate road પર મોબાઈલ ફોનની લૂંટ કરતી વખતે તેઓનો પ્રતિકાર કરતા છાતીમાં ચપ્પુ મારી દેતા તે ઈસમનું મોત થયું હતું. તો તે જ રાત્રિના સમયે પાંડેસરા વિસ્તારમાં પણ આ ટોળકીએ મોબાઈલ ફોન લૂંટ્યો હતો. બનાવમાં પોલીસે લૂંટ વિથ મર્ડરના આરોપીઓ વિકાસ ઉર્ફે સૌરભ અને સત્યમસિંહ તથા રોહિત ઉર્ફે ટીડી યાદવને ઝડપી પાડ્યા હતા. તો તેઓ પાસેથી ચોરાયેલા મોબાઈલ ફોન ખરીદનાર દુકાનદાર અરવિંદ મોરિયાની પણ પોલીસે ધરપકડ કરી તેની પાસેથી એકવીસ મોબાઈલ ફોન કબજે કર્યા હતા. જ્યારે આ ચોરાયેલા મોબાઈલમાં અન્ય બે ગુનાઓ પણ ઉકેલાયા છે અને મોબાઈલ સ્નેચર ઉત્કર્ષ ઉપેન્દ્રસિંહ રાજપૂત તથા મેલુ શિવશંકર રાયકને પણ crime બ્રાન્ચની ટીમે કડોદરા એસટી ડેપો પાસેથી ઝડપી પાડ્યા હતા. પૂછપરછ કરતા આરોપી અરવિંદે કબૂલાત કરી હતી કે સચિન જીઆઈડીસી વિસ્તારમાં ઔદ્યોગિક એકમ વિસ્તારમાં કામ કરતા કારીગરો રોડ પર ફોન વાપરતા જતા હોય તે વખતે તેઓના હાથમાંથી મોબાઈલ સ્નેચિંગ કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો આરોપીઓને crime બ્રાન્ચે વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.